હંસવાહિની સેવા ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા ગુરુપૂર્ણિમાની ઉજવણી કરવામાં આવી સુરતના જહાંગીરપુરામાં ધામધૂમપૂર્વક ગુરુપૂર્ણિમાની ઉજવણી કરવામાં આવી હજારોની સંખ્યામાં ભક્તો ભેગા થયા ગુરુમય વાતાવરણમાં લીન થયા ગુરુ પૂર્ણિમા એટલે કે ગુરુ અને શિષ્યનો અતુટ પ્રેમ હોય જોવા મળતો હોય છે ગુરુ એટલે બીજી મા અને ગુરુ એટલે જ્ઞાનનો દરિયો ગુરુ એટલે સંસારની મોહ માયાથી કેવી રીતે બચાય તેનું અતુટ જ્ઞાન આપતા હોય છે ગુરુ હંમેશા આપણા જીવનમાં અંધકારને દૂર કરીને ઉજ્જવળ ભવિષ્ય બનાવવામાં ગુરુનું એક અનોખું યોગદાન હોય છે ગુરુ એટલે ભગવાનને પામવાનું એક પવિત્ર સ્થાન

આજે આપણા હિન્દુ ધર્મની અંદર એક અનોખો અનેરો આનંદ ઉજવવામાં આવે છે અષાઢ મહિનાની ગુરુ પૂર્ણિમાની તિથિ છે અનેક શ્રદ્ધાળુ માતાજીના ભક્તો એકગ્ર થઈ અને મા ભગવતીનો બહુ પ્રેમથી આ ઉત્સવ ઉજવી રહ્યા છે ગુરુ એક સખા છે ગુરુ એક પ્રેમભરી વાણી છે ગુરુ સાક્ષાત્કાર એક ભગવાન ઈશ્વરનું સ્વરૂપ છે આજે ગુરુના શરણે જાવી તો ભવની ભાવટને ભગવતી ભાંગી નાખે છે એવા અમારા ગુરુ માતા તરીકે મેં મેલડી માતાની પૂનમ ઉજવીએ છીએ હજારો શ્રદ્ધાળુ ભેગા થઈ પ્રસાદનો ટુકડો લે છે અને અનેરો આનંદ અનુભવ છે એમાં શબ્દ છે પણ કોઈ વર્ણન નથી આજે ત્રેવીસ ત્રેવીસ વર્ષથી મારી માતાના જગદંબાના ભેળિયા ઓઢી અને ભાવની ભક્તિ કરું છું અને શ્રદ્ધાળુના માં હજારોના દુઃખના ભાંગી અને કલ્યાણ કરે છે ભક્તોના જ્યારે કામ થાય કબૂતરને શણ ગાયોને ઘાસ મા બાપ વગરની દીકરીઓના કરિયાવર કન્યાદાન વિધવાના શીર વિધવાની કીટું આવા અનેક પ્રકારના સેવા કાર્ય કામ કરી રહ્યા છીએ આજે ગુરુ પૂર્ણિમા નિમિત્તે બસ એટલું જ કેવા માગુસૂક મારવાલા સોરડાઓ તમે મા બાપની મર્યાદાને કદાપી લોભશો નહીં તમારી વાણીથી કોઈ જ જીવાયત્મ દુઃખી ન થાય કર્મના અધીન કોઈ નથી કરેલું કર્મ જ માણસને ભોગવવું પડે છે તો તમે મહેનત કરજો માં ભગવતી કર્મનું ફળ દેવાવાળા હાજરા હાજર બેઠા છે સુખ દુઃખ સહિત આપણા માનવની મનની ઉપજશે પણ તમે નીતિ હારી હશે નીતિ હારી હશે તો જીવનમાં તમે કદાચ આપી ક્યાંય પાસા નહીં પડો ગુરુ ગુરુજી માટે હે સતગુરુ તમે મારા તારણ હરિ તમે મારા તારણ હાર યાજ મારી રાકની અરજી રે ખવન ધરી સાંભળજો ગુરુજી એવા હુંડા રે એ સાગરને હંસલા નીર ઘણા ગુરુજી હે કેમ કરી બેડી મારી ઉતરે પાર કેમ કરી બેડી મારી ઉતરે પાર યાજ મારી રાકની અરજી રે કવન ધણી સાંભળજો ગુરુજી બસ

તો અમારું આજે હંસવાહિની ચેરિટેબલ સેવાટ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા પૂજ્ય રીટાબા હસ્તક આ અમારું આ આખું મંડળ ચાલે છે અને એમાં અમે બધા સ્વયંસેવકો ભાઈઓ છે અને આનું જે આયોજન છે એનું મુખ્ય લક્ષ્ય એક જ છે કે ભૂખ્યાને ભોજન કબૂતરને ચણ પછી વિધવા બહેનોને કીટો વગેરે જે જરૂરિયાતમંદ છે જે વિદ્યાર્થીઓ જેના માતા પિતા નથી એને ભણતર માટેનો ખર્ચ વગેરે જેવી સેવાઓ પ્રવૃત્તિ આ સંસ્થા દ્વારા ચાલે છે આ વીસથી બાવીસ વર્ષથી ચાલે છે એમાં અમે નાનપણથી છીએ અહીંયા અત્યારે આમાં આમાં જોડાયા છીએ બ્યુરો રિપોર્ટ એસ ન્યૂઝ સુરત અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલ રહેસ નાઇન ન્યૂઝ સાથે